So you know it. આપણે જે જાણતા હોઈએ છીએ ને એને ઉપયોગમાં લેવામાં બહુ તકલીફ પડે. તમે પૂછી જુઓ સાયકેટ્રિસ્ટને, આ બધા આવશે, એમને તમે પ્રશ્નો પૂછો ત્યારે કહેજો કે તમે તમારા ઘરમાં કેટલી સાયકેટ્રી વાપરો છો. આપણે જે જાણતા હોઈએ એ સામાન્ય રીતે જાત ઉપર નથી વાપરી શકાતી. દુનિયાનો સારામાં સારો સર્જન પણ પોતાનું ઓપરેશન જાતે નથી કરી શકતો, એણે કોઈક પર જ વિશ્વાસ કરવો પડે છે. એટલે બે રસ્તા છે. એક, કાં તો તમે કોઈક પર વિશ્વાસ કરો કે તમને જે કહે છે તમારા ભલા માટે જ કહે છે. તમે ડૉક્ટરનું કેમ કયું માનો છો? એક ડૉક્ટર તમને એમ કહે કે આ દવા લો, તમે દવાના કોમ્પોનન્ટ્સ ચકાસો છો? તમે કોઈ દિવસ એવી તપાસ કરો છો કે આ આપી છે પણ આમાં શું છે, ઝેર તો નહીં આપ્યું હોય ને, કંઈક બીજું તો નહીં આપ્યું હોય ને? કેવો વિશ્વાસ કરો છો તમે એના પર? તમે કોઈ ફ્લાઇટની ટિકિટ લો ત્યારે કોઈ દિવસ પાયલટનું લાયસન્સ ચેક કરો છો? કેવો ભરોસો કરીને બેસી જાઓ છો પટ્ટા બાંધીને? તમે કોઈ ટેક્સી બોલાવો ત્યારે તમે કોઈ દિવસ એ ડ્રાઈવરને કહો છો કે ભાઈ, લાયસન્સ બતાવો? That means you can trust totally unknown people whom you don't even know. પાયલટનો તો ઘણીવાર તમે ચહેરો પણ નથી જોતા, એની સાથે તમે આકાશમાં ઉડવા તૈયાર થઈ જાઓ છો. અને જે માણસ તમારી સાથે રાત દિવસ રહે છે, જેણે તમને જન્મ આપ્યો છે અથવા જે તમને ચાહે છે, એના પર તમે ભરોસો નથી કરી શકતા. કેટલી મોટી કમનસીબી છે આ. Trust people who care for you. Let them do good things for you. ખોટું લગાડવું એ માણસની વૃત્તિ છે.
Thank you, ma'am.
એમાંથી જો મુક્ત થઈ જાય ને તો હું માનું છું આ દેશના પચાસ ટકા પ્રોબ્લેમ તો એમ જ સોલ્વ થઈ જાય. મારું નામ ના લીધું, મને પછી ના બોલાયા, મને પહેલાં બોલાયા, મારું નામ પહેલાં છાપ્યું, મારું નામ પછી છાપ્યું, મને હાર ના પહેરાવ્યો, આનાથી કંઈ ખરેખર ફરક પડે છે? અને જો પડતો હોય તો એ ખાલી તમને પડે છે. નાટકમાં ભૂલ થાય ને એ ખાલી એક્ટર્સને ખબર હોય, ઓડિયન્સને ખબર ના પડે. ઓડિયન્સ તો એમ જ માને કે બધું નોર્મલ ચાલે છે. So let's not get into such things. Live happily because it's very short life, very short.
Thank you, ma'am.
જી બેટા. હા.
જે પ્રશ્ન કરે, હું વિનંતી કરું છું તેઓ તેઓનું નામ, full name with your occupation as student કે પ્લીઝ અનાઉન્સ કરે, કારણ કે આપણા પત્રકારો ભાઈઓ પણ અહીંયા બેઠા છે, તેની નોંધ લેશે. એટલે અને એક માઇક પછી આપણે પાછળ પણ જવા દઈએ, પાછળને પણ આપણે ફૂલ એ
હા બેટા.
Uh, hello, ma'am. I'm Palav Mehta. Uh, I am a student and I'm in tenth standard. Uh, I would like to ask that sometimes in life, while taking some deci- decisions, we face, we, bec- we become, uh, we become anxious or we face problems in taking those things. So apart from medicines, what can be the solutions for these things?
I have learnt one thing which is very interesting as a remedy. Write down.
When you have to take a decision, important decision, what do you think is pros and cons of that things? Whatever is it is. It is your career, it is your friendship, it is your relationship with your parents, whatever. એક દિવસ કાગળ પર લખી લેવાનું કે આમાં આટલા ફાયદા છે ને આટલા ગેરફાયદા છે, હું આમ કરીશ તો આમ થશે ને આમ કરીશ તો આમ થશે. એ બધું લખી લીધા પછી કાગળ મૂકી દો અને બીજે દિવસે સવારે વાંચશો તો તમને તમારા સવાલના જવાબ મળી જશે. એટલા માટે કે તમે હમણાં જ્યારે વિચારો છો ને ત્યારે તમે પાર્ટી થઈને વિચારો છો, તમે એનો ભાગ છો. બીજે દિવસે જ્યારે તમે પેપર વાંચશો ને ત્યારે તમે by default third person singular થઈ જશો, તમે ત્રીજી વ્યક્તિ તરીકે એને જોઈ શકશો. અને બીજો રસ્તો એ છે કે એવા, જેમ મેં એમને કહ્યું કે એવા લોકો પર ભરોસો કરો કે જે લોકો તમારા માટે સારું વિચારે છે, તમારા માટે સાચું વિચારે છે. હંસલભાઈ જ અહીંયા છે, મેં એમને ફોન કરીને કાળો કકળાટ કર્યો હોય એવા પણ પ્રસંગો છે, રડારોળ કરી હોય અને એટલું પેશન્ટલી સાંભળે અને એવું કહે કે કાજલબેન, સામે પેશન્ટ બેઠા છે, હું તમને થોડી વાર રહીને ફોન કરું, મન તો દેખાતું નથી, મન તો હમણાં જ મારી વાત જ સાંભળો, એ સિવાય મારે કંઈ નથી. સો ઇન that situation કદાચ હું જેટલી ઇન્વોલ્વ છું એટલો સામેનો માણસ નથી, અને એવા માણસ પર ભરોસો કરવો જોઈએ, કારણ કે મારા પગ કાદવમાં છે ને એની પાસે પાણીનું ડબલું છે, એ તને કદાચ ધોઈ આપે. જે પાણી ધૂળમાં નાખવાથી કાદવ થાય છે એ જ પગ પર નાખશો તો ચોખ્ખું થશે.
Thank you, ma'am.
Thank you.
Good morning, ma'am.
Yeah, good. હા, અરે યસ, હા, two two more, this one and one more, and then we'll be done.
Uh, ma'am, I'm
Yeah, એક સેકન્ડ, એમને પૂછી લેવા દો.
okay.
હાજી બેન.
Uh, I'm Krishna. Uh, ma'am, I'm a very good fan of yours, but my question is, uh, when you are giving,
આ ફેન film આવીને પછી ગુડ ફેન ને બેડ ફેન એવા બે ટર્મ્સ આવ્યા છે.
no, so you can say, uh, <laughs> okay, fine.
Yeah, no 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 darling, I am just joking, it's just kidding, it's just kidding. Yeah બેટા.
Uh, ma'am, I want to ask you that uh, when we are giving, because I am also a speaker, so when I listen to you, I have so many audience with you who is listening we, you very carefully. But જ્યારે રિયલ લાઈફમાં આ રીતની સિચ્યુએશન્સ ફેસ કરવાની આવે છે ત્યારે આપણે જ્યારે ફર્મલી નક્કી કરીએ છીએ કે વી ડિસાઇડ સમથિંગ, સો આ જ લોકો સાંભળવા માટે ભેગા થાય છે, આપણા ડિસિઝનને એક્સેપ્ટ કરવા માટે ભેગા નથી થતા. So what should be our temperament at the time?
કામ એન્ડ ફર્મ, આ બે જ રસ્તા છે. હું આવી ગઈ આજે, મારે ઘરે કદાચ બહુ બધા લોકો ગયા હશે, મારા પર આડત્રીસ ચાલીસ મિસ્ડ કોલ છે, મેં નથી ઉપાડ્યા. મે બી મેં આજે ફેસબુક પર લખી દીધું છે કે બધાની સાથે અંગત રીતે વાત કરવી શક્ય નથી, તમે તમારો પ્રેમ મારા સુધી પહોંચાડ્યો એ માટે હું તમારી આભારી છું. આજે પેપરમાં એડ છપાઈ છે કે કોઈ બેસણું, સાદડી, ઉઠમણું, લૌકિક રિવાજ રાખ્યો નથી. આ મારો નિર્ણય છે. હવે કોણ શું માને છે એમાં મને રસ નથી. મારે હવે જે મને મળવા આવશે એ મારી માને કદાચ ઓળખતા પણ નહોતા. મેં એક એક લેખ લખેલો, એમાં મેં લખેલું કે ગળગળા અવાજે અપાતી શ્રદ્ધાંજલિનું સટ્ટા બજાર. જે રહી ગયા હોય એ કેટલા પાવરફુલ છે એના હિસાબે બેસણું થાય છે. જે ગયા એની સાથે તમારો કેટલો સંબંધ છે એના હિસાબે બેસણા થતા જ નથી. અને ઘણા લોકો તો એવું વિચારીને આવે કે આપણે કાજલબેનના મધરના બેસણામાં જઈશું તો ત્યાં મુકુલભાઈ મળશે, આમ બહુ બિઝી હોય છે પણ ત્યાં ચોક્કસ આવશે.
એટલે ઘણા લોકો એવી રીતે પણ આવે બેસણામાં કે મુકુલભાઈ ક્યાંય બીજે પકડાતા નથી પણ ત્યાં મળી જશે. એટલે એવા બધા મોટિવ સાથે જે યોજાતા હોય એ બેસણા ન કરવા એવો તમારો નિર્ણય છે. પછી કોણ શું કહે છે એ ઘેર ગયું. કન્વિન્સ your self, તમારું કન્વિક્શન બહુ અગત્યનું છે. તમે આ નિર્ણય અહંકારમાં, તિરસ્કારમાં, ઘૃણામાં, બીજી કોઈ રીતે નથી લેતા ને એવું તમારી જાતને ચકાસી લો. તમે જો એ નિર્ણય સંપૂર્ણ સ્વસ્થતાથી અને ફર્મલી લીધો હોય તો કોણ શું કહે છે એમાં બહુ પડ્યા વગર તમારા નિર્ણયને ફોલો કરો. ગાંધીએ જે દિવસે આઝાદી અપાવવાનો નિર્ણય કર્યો એ દિવસે બધાએ કહ્યું જશે ને કે મૂર્ખો છે, કોઈ દાડો કશું નહીં થાય આનું. પણ finally today we call him Mahatma, we call him Rashtrapita. Why? એવો કંઈ રૂપાળો એ નહોતો, એવા કોઈ કપડાં મહાન પહેરતા નહોતા કે ફેશન મોડલ તરીકે તમે એને યાદ રાખો. ઓરેટર પણ ખરાબ હતા ફોર that matter, પણ ઇન that case એમની પાસે કન્વિક્શન હતું. What he believed, he believed and he made others believe. So I always feel that if you believe something, check your belief. And once you believe in it, let uh, wait till others believe in it. હમણાં ને હમણાં, આજે ને આજે મને અપ્રુવલ આપો એવો પ્રયાસ કરવાથી સંઘર્ષ સિવાય કંઈ નહીં થાય. સમય આપો એમને પણ, તમારી માન્યતા બહુ અઘરી છે પચાવવી. So wait till they understand you.
Yes, thank you, ma'am. Thank you.
Yeah, છેલ્લો સવાલ, હા નીકળીએ. પેલા બેનને કંઈ પૂછવું છે? હાજી,
બેન, તમારી જે બુક છે ને, એક કશે કોલમમાં વાંચેલું, એકબીજાને ગમતા રહીએ, એમાં પ્રેમ વિશે એક હતું કે તમે જે પાત્રને ચાહો છો એ માત્ર તમારી ફેન્ટસી હોઈ શકે છે, એ કલ્પનામાં જ હોઈ શકે, અને એકબીજાને સમર્પિત એવા જોડા પૃથ્વી પર કરોડોમાં માત્ર એક હોઈ શકે, અને જે તમે પૂરેપૂરું જે માંગો છો, જે ચાહો છો, તે સામે જે વ્યક્તિ હોય એમાં સંપૂર્ણ મળી શકતું નથી, એ માત્ર ફેન્ટસી હોઈ શકે. તો એ કઈ રીતે એમ તમે લખેલું?
સરસ દાખલો આપું તમને, બહુ મજા આવશે. આપણે સ્કૂલમાં હોઈએ ને ત્યારે કોકના પ્રેમમાં પડીએ, કોલેજમાં હોઈએ ત્યારે કોકના પર ક્રશ હોય, કલાકો ઊભા રહીએ તડકામાં, ખાલી પસાર થાય, બીજું તો કંઈ ઘટના તો એવી બનતી નથી. પણ ત્યાં સુધી આપણે વેઇટ કરીએ કે આમ ખાલી જોશે સામે, એમાં તો ધોમ તાપમાં પણ ગુલાબ ખીલી જાય એવી ફિલિંગ આવે એમ. એ બધા પછી જ્યારે વીસ વર્ષે માણસ તમને કોઈ સ્કૂલના એલ્યુમિનાઈમાં, કોઈ કોલેજના એલ્યુમિનાઈમાં મળે ત્યારે તમને એમ થાય કે આના માટે ટાઈમ બગાડ્યો. જે નથી મળ્યું ને એ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. કેમ? કારણ કે તમારી કલ્પનામાં છે કે આવું થઈ શક્યું હોત, થયું હોત કે નહીં એ તો તમે એની જોડે રહો ત્યારે જ સમજાય. જે માણસના આફ્ટર શેવની સુગંધ બહુ ગમતી હોય એ દાઢી કરીને બ્રશ ત્યાં જ મૂકી દેતો હોય, ગંધારું એવું જ બને, એ એની પત્નીને જ ખબર પડે, જે એની સાથે રાત દિવસ એક પલંગમાં રહેતે, એક ઘરમાં રહેતે, એક રસોડે જમે તે. બાકીના બધા અદ્ભુત છે. મારા એવા બધા બહુ મિત્રો છે કે જે લોકોને હું એમ કહું કે અક્રોસ the table તારી સાથે હું ચાર કલાક વાત કરી શકું પણ તારી સાથે રહી ન શકું. આ ક્લેરિટી જે દિવસે તમને આવી જાય એ દિવસે તમને સમજાય કે આ મિત્રના બોક્સમાં પડે છે, આ પ્રેમીના બોક્સમાં પડે છે, આ સ્વજનના બોક્સમાં પડે છે, આ પતિના બોક્સમાં પડી શકે.
પાડવો હોય તો, નહીં તો જવા દો. પાડવો શબ્દ ઘણી રીતે વપરાય. Thank you. It's not about what people think about you. It's very important what you think about yourself. And we, we rarely think about ourselves. All we do is we think about most of the times other people. અડધો સમય જિંદગીનો આપણે બીજા શું માને છે એ સોર્ટ આઉટ કરવામાં, એ જાણવામાં વિતાવી દઈએ છીએ ને બાકીનો અડધો સમય જે માને છે એ બદલવામાં. કેટલી બધી વાર એવું થાય કે આપણે કેટલા બધા લોકોને કે ના, હું એવી નથી, હું જેવી છું એવી આ જ છું, તમને ગમું છું તો બહુ જ સારી વાત છે અને ન ગમતું હોય તો હું તમને ચાહું છું માટે બદલાઈશ, તમે ઈચ્છો છો માટે નહીં બદલાવું. આ બે જ રસ્તા છે જીવવાના. હમણાં એક બહુ સરસ વાક્ય મેં વાંચ્યું જે મને બહુ ગમે છે કે તમે જિંદગી બે જ રીતે જીવી શકો. એક રસ્તો એ છે જેમાં તમે એમ કહી શકો કે જે બને છે એ બધું ચમત્કાર છે, અને બીજો રસ્તો એ છે કે તમે એવું કહી શકો કે જે બને છે એમાં કશોય ચમત્કાર નથી. જો તમને ચમત્કાર લાગે છે, તમારામાં બાળકનું વિસ્મય છે, તમારામાં વિદ્યાર્થીની શીખવાની ક્ષમતા છે, ઉત્સુકતા છે, તો જિંદગી બ્યુટિફુલ છે. અને જો તમને એમ લાગતું હોય કે કશુંય નથી, તો કશુંય નથી. Nothing is interesting if you are not interested. That's what life is all about. આપણે એક શરીર લઈને જઈએ છીએ સ્મશાનમાં અને એને કુલડીમાં પાછું લઈ આવીએ છીએ. An entire body is fitted in a little thing. વિચારી જુઓ તો સમજાય કે માના ઉદરમાં સમાઈ જતી નાનકડી વસ્તુ એ છ ફૂટની થાય છે અને ફરી એકવાર એ જ સ્થિતિમાં પાછી આવી જાય છે, એટલી જ નાની બની જાય છે. એને પણ આપણે વહાવી દઈએ છીએ. પાંચમા મહિને ખબર પડે કે ઉદરમાં બાળક, રૂપલ છે અહીંયા ઓડિયન્સમાં, she will probably, જેટલા માલતીબેન છે ગાયનેકોલોજીસ્ટ, they'll tell you કે પાંચ મહિના સુધી તો ખબર પણ ન પડે કે કશુંક છે આપણા શરીરમાં. પાંચમા મહિને એ ફરકે ત્યારે પહેલી વાર માને અહેસાસ થાય કે ઓ, આપણા શરીરમાં કંઈક છે, કશુંક છે જે જીવે છે. Something that that is a part of you. અને ત્યારે એ એ એ જીવ, એ સમસ્યા, એની તો એની તમામ વાતો તમારી સાથે જોડાયેલી હોય છે. તમે વાંચ્યું હશે અભિમન્યુ વિશે, તમે વાંચ્યું હશે બીજા લોકો વિશે, તમને સમજાય કે તમે જે જોરથી બોલો છો, માના હૃદયની ધડકન વધે, પલ્પિટેશન વધે, ગુસ્સો કરે, ચીડાય, એ બધું જ ત્યાં સુધી પહોંચે છે. બાળક મોટું થાય, જન્મે, એ એ પછી પણ એના આપણને એમ લાગે કે કંઈ સમજતું નથી, એને કંઈ ખબર નથી, ત્યાં પણ એના મન પર જે અસરો થાય છે એ તો થાય જ છે, એ નોટિસ કરે છે. તમે ગુજરાતી ભાષામાં, ગુજરાતી કુટુંબમાં જન્મેલા બાળકને ઉઠાવીને તમિલ ફેમિલીમાં એક મહિનાનું લઈ જાઓ ને એને તમિલ ફેમિલીમાં મોટું કરો તો એ કઈ ભાષા બોલશે? તમિલ બોલશે, કારણ કે એણે એ જ સાંભળી છે. ભાષા અને વ્યક્તિત્વ એ શ્રુતિ સ્મૃતિ પરથી ઊભું થાય છે. તમે જે સાંભળો છો, તમે જે જુઓ છો, તમે જે ઓબ્ઝર્વ કરો છો, તમે તમારી આસપાસની દુનિયામાંથી જે કલેક્ટ કરો છો એ તમારું વ્યક્તિત્વ છે. ડૉક્ટર્સ આના વિશે તમારી સાથે વધારે વાત કરશે, પણ હું એમ માનું કે જે નકામું હોય એ કલેક્ટ શા માટે કરવું?
જે તમને કામ જ નથી લાગવાનું, જે તમારી કડવાશ છે, જે તમારા તિરસ્કારો છે, જે તમારી ઘૃણા છે, જે તમારા વિશેની કેટલી બધી એવી આણે મારું આમ ન કર્યું તો ન કર્યું. હવે તમે એ વાત સંઘરી રાખશો એથી એ કરશે એવું તો નથી થવાનું, તો પછી શું કામ સંઘરી રાખવાનું? જે માણસ વિશે તમારા મનમાં તિરસ્કાર છે, જે માણસ વિશે તમારા મનમાં ગુસ્સો છે, જે માણસને તમે હેટ કરો છો, જેને તમે પાઠ ભણાવી દેવાના મૂડમાં છો, જેને તમે સીધો કરી નાખવાના મિજાજમાં છો, એ એ બધા જ લોકો કદાચ તમને ભૂલી ગયા છે, પણ તમે એને યાદ રાખ્યા છે. એક બહુ સરસ વાક્ય હમણાં કોઈકે મને વોટ્સએપ પર મોકલેલું કે એણે નાની ભૂલ કરી પણ એ યાદ રાખીને તે બહુ મોટી ભૂલ કરી. મને બહુ ગમ્યું એ વાક્ય, વાત સાચી છે. મુનવ્વર રાણાનો એક બહુ સરસ શેર છે, કુછ એસે મેને અપને કો આઝાદ કિયા, કુછ એસે મેને અપને કો આઝાદ કિયા, કુછ લોગોં સે માફી માંગી, કુછ કો મેને માફ કિયા. આનાથી વધારે કશું આપણે કરી શકવાની ક્ષમતા જ નથી ધરાવતા. આપણે જેને પાઠ ભણાવવા નીકળીએ છીએ ને એ પાઠ ભણશે નહીં એવું સમજી લો. જો એ સુધરવાનો જ હોત તો એની મેળે જ સુધરી ગયો હોત. કેટલા બધા લોકો તમારો લાભ લઈ જાય, કેટલા બધા લોકો તમારી સાથે જ્યારે એમને કામ હોય ત્યારે કેટલા બધા મીઠા થઈ જાય. માણસને તમારું કામ હોય ત્યારે અને તમને એનું કામ હોય ત્યારે આવા બે માણસો હોય છે એક જ માણસની અંદર. તો શું કરી શકો તમે? તમે એની મદદ કરી, તમે એને સફળ થવામાં મદદ કરી, તમે એને પોપ્યુલર થવામાં મદદ કરી, તમે એને લોકો સુધી પહોંચાડવામાં મદદ કરી. એ પછી એણે તમને એક ફોન કરીને એવું પણ નથી પૂછ્યું કે તમે કેમ છો, તો that's all right. તમે કરી ચૂક્યા, એમનું થઈ ગયું, એ પહોંચી ગયા જ્યાં એમને પહોંચવું હતું તમારા ખભે પગ મૂકીને. હવે એ તો ગયા, એ ભાર તમારા ખભે છે. એક યુવાન સાધુ અને એક વૃદ્ધ સાધુ બે જણા નદીને કિનારે ઊભા છે. ઝેન વાર્તા છે, મને બહુ ગમે છે. અને એક અતિશય સુંદર સ્ત્રી આવીને ઊભી રહે છે અને એ કહે છે કે મારે પેલે પાર મારા પ્રેમીને મળવા જવું છે, પણ આ જો પાણી છે, કાદવ છે, હું ગંદી થઈ જઈશ તો મને મજા નહીં આવે. તો પેલા યુવાન સાધુએ કહ્યું, ચાલ બેસ જા મારા ખભે. એને નદી પાર કરાવી એણે. પછી એ સ્ત્રી તો ઉતરીને પોતાને રસ્તે જતી રહી. વૃદ્ધ સાધુએ બોલવાનું શરૂ કર્યું કે તું સાધુ છે, એના સાથળ તારા ગાલને અડતા હતા, એ કેવી રીતે બેઠી હતી, તારા માથા ઉપર આમ હાથ રાખીને તારા ગાલને પકડી રાખેલા, આમ હતું તેમ હતું, કેવી લાગતી હતી, એની કમર તને આમ અડતી હતી, આમ થતું હતું. પેલો કશું જ બોલ્યા વિના મઠ સુધી એની સાથે ચાલતો રહ્યો. એ લોકો મઠ પર પહોંચ્યા ત્યારે એણે મઠાધિપતિને પણ કમ્પ્લેન કરી કે એવું થયું સાહેબ કે બોલો આવી રીતે આને લઈને આવ્યો, યુવાન સ્ત્રીને ખભે બેસાડી, આમ થયું તેમ થયું, એના આમ અંગો અડતા હતા, ફલાણું થયું. સો મઠાધિપતિ એને પૂછ્યું કે તારે કંઈ કહેવું છે બેટા? એટલે પેલા વૃદ્ધ સાધુએ કહ્યું કે એવું છે કે એને મેં તો નદીના કિનારે ઉતારી દીધી, એમના ખભે હજી બેઠી છે.
હું જ્યાં સુધી સમજી શકી છું ત્યાં સુધી, જેમ ઉપર જાઓ એમ હવા પાતળી થતી જાય છે. શ્વાસ લેવામાં તકલીફ પડે એટલે બેગેજ ખાલી કરતા જવાનું. જેમ ઉપર જતા જઈએ એમ સામાન ઘટાડો તો ઉપર ચડવામાં સરળતા રહે છે. ગીતાના પંદરમા અધ્યાયનો પહેલો શ્લોક છે, ઉર્ધ્વમૂલ અધ શાખા અશ્વત્થ પ્રાહુર્વ્યયમ. એનો અર્થ એવો છે કે માણસ એક જ એવું પ્રાણી છે જેના મૂળ ઉપરની તરફ છે અને શાખાઓ નીચેની તરફ વિસ્તરેલી છે. બાકીના બધા જ પ્રાણીઓ કાં તો આડા છે કાં તો ઊંધા છે. અને જેમ ઊંચો થતો જાય, જેમ ઉંમર વધતી જાય, એમ એ મૂળ વધુ ને વધુ ઉર્ધ્વ સાથે જોડાતા જાય છે. જો આપણામાં અક્કલ હોય, એમ આપણે માનતા હોઈએ, તો એ ઉર્ધ્વ સાથે જોડાતા મૂળનો વધુ ને વધુ ઉપયોગ કરવો જોઈએ. વધુ ને વધુ શાંત થતા જવું જોઈએ, વધુ ને વધુ ગીવર થતા જવું જોઈએ, વધુ ને વધુ કામ થતા જવું જોઈએ. અને જે પ્રવાસમાં મળતા લોકો, તમે ઉપર ચડતા હો કે આગળ જતા હો ત્યારે જે લોકો મળે છે ને, એ લોકો તમને પાછા આવતા પણ મળે જ છે. એટલે ઉપર જતી વખતે જો તમે એમની સાથે સારી રીતે વર્ત્યા હો ને, તો કઠેડા વગરની સીડી પરથી જ્યારે તમે ઉતરતા હો ને ત્યારે કોક હાથ આપે કે આવો નીચે ઉતરો, I will help you. અને જતી વખતે જો તમે એમને લાત મારી હોય તો તમે પાછા આવો ત્યારે અદબ વાળીને જુએ કે ઉતર હવે હું જોઉં છું. આટલું જ થઈ શકે છે. માણસ સાથેનો માણસનો સંબંધ ફક્ત ઇમોશનલ છે. ચીજો છે અને નથી, સફળતા છે અને નથી, સત્તા છે અને નથી, સંબંધ પણ છે અને નથી, શરીર પણ છે અને નથી. એક જ વસ્તુ ટકે છે અને એ ટકે છે સ્મૃતિ. સો I always feel કે તમે જે કંઈ છોડી જાઓ એ સ્મૃતિ છે, અને તમે જે છોડી જાઓ એ એટલું શુદ્ધ હોય, એટલું સરસ હોય, એટલું મીઠું હોય કે માણસ તમને યાદ કરે ત્યારે એના ચહેરા પર સ્મિત હોય અને આંખોમાં પાણી હોય. એથી વધુ કદાચ આપણે આપણી પાછળ કશુંય મૂકી શકતા નથી. બક્ષી સાહેબ બાવીસ તારીખે અમારી સાથે હતા, પચીસમીએ ગુજરી ગયા. બાવીસમીએ સાંજે અમે એમના ઘરે ગયેલા અને એમણે મારા હસબન્ડને કહેલું, ત્યારે હું પાંચ નવલકથા ધારાવાહિક જોડે લખતી હતી. એટલે એટલા ક્યુરિયસ બાળકની જેમ પંચોતેર વર્ષની ઉંમરે કે પછી બધું મિક્સ ના થઈ જાય, પછી આમ ના થઈ જાય, પછી આમ ના થઈ જાય. બહુ સરસ રીતે બધી મારી સાથે વાતો કરતા હતા. અને પછી મારા હસબન્ડને એમણે કહ્યું કે સંજય બાબુ, પત્ની પાંચ નવલકથા જોડે લખતી હોય ને તો એક કપ ચા બનાવી આપવામાં પણ પુણ્ય છે. એ દિવસે મેં એમને કહેલું, મેં કીધું મને આખો રેક જોઈએ છે તમારા જેવો. અને ત્યારે એમણે મને કહેલું કે થશે. ત્યારે મારા ચારેક પુસ્તકો છપાયેલા. અને ત્યારે એમણે મને કહેલું કે થશે, પણ તારે મારા જેટલું જીવવું પડશે, વર્ષોમાં નહીં, જિંદગીમાં. ત્યારે કદાચ I didn't understand him well, પણ એ પછીના સમયમાં મને સમજાયું કે જેટલું એ વર્ષો નથી, જેટલું એ જિંદગી છે. આપણે સામાન્ય રીતે જિંદગીમાં વર્ષો ઉમેરીએ છીએ, ખરેખર વર્ષોમાં જિંદગી ઉમેરવી જોઈએ. વો ઉમ્ર કમ કર રહા થા મેરી, મેં સાલ અપને બઢા રહા થા. આટલું જ થતું હોય છે. બે બાજુથી બળતી કેન્ડલ આપણને કદાચ બહુ સમય નથી આપતી ને આપણે બધા એમ જ માનીને જીવીએ છીએ કે ઓહો બહુ ટાઈમ છે, જોયું જશે, કરીશું યાર, ચાલીસ વર્ષે, પચાસ વર્ષે, અત્યારે શું ઉતાવળ છે? એકચ્યુઅલી ઉતાવળ છે. કોઈને thank you કહેવું હોય તો, કોઈને આઈ લવ you કહેવું હોય તો, કોઈને સોરી કહેવું હોય તો, કોઈને હગ આપવું હોય તો, કોઈને ફોન કરીને એમ કહેવું હોય કે તમે મારા માટે બહુ કર્યું, આઈ એમ સો થેન્કફુલ, તો ઉતાવળ કરજો. કારણ કે બહુ ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે કાં તો તમે નહીં હો, કાં તો એ નહીં હોય અને કાં તો એક ક્ષણ નહીં હોય. આ ત્રિપાંખીઓ વ્યૂ છે. યુધિષ્ઠિર રાજા થયા પછી રોજ સવારે દાન આપે. એક દિવસ એક ભિક્ષુક આવ્યો અને એમણે કહ્યું કે હવે મને ઉતાવળ છે, એમ ગોઈંગ, કાલે આવજે. એટલે ભીમ આવ્યા અને એમણે કહ્યું કે સાષ્ટાંગ કર્યા. એટલે યુધિષ્ઠિરે કહ્યું કેમ, શું થયું? તો કે તમે તો કાળ પર વિજય મેળવ્યો, તમારે હવે કશું કરવાનું રહેતું નથી. એટલે યુધિષ્ઠિરે પૂછ્યું સમજો નહીં. તો ભીમે એને કહ્યું કે આમાં એવું છે કે એ પણ કાલે હશે, તમે પણ કાલે હશો અને તમારી પાસે આપવા માટે દાન પણ કાલે હશે. આ જો તમને ખબર હોય તો તમે કાળ પર વિજય મેળવી લીધો, હવે તમારે કંઈ કરવાનું રહેતું નથી. આપણે બધા કાળ પર વિજય મેળવીને જીવીએ છીએ એમ માનીને જીવીએ છીએ. જો ભી હૈ બસ યહી એક પલ હૈ. બહુ આભારી છું આ ડૉક્ટર્સની. મુકુલભાઈ સાથે મારો ફોટો નથી એનું એક બીજું પણ કારણ છે. સેલિબ્રિટીઝ બહુ ઝડપથી બીજાઓ સાથે ફોટા નથી પડાવતા. મારા તો બહુ ફોટા છે, એમનો નથી. એક પોપટલાલ હતા, એમણે કહ્યું કે મને બધા ઓળખે. એટલે કહ્યું કે અમિતાભ ઓળખે? તો કે હા ઓળખે. એટલે અમિતાભને ઘરે ફોન કર્યો તો અમિતાભ બહાર ગેટ સુધી લેવા આવ્યા. પછી કહ્યું કે ચલો અમિતાભ તો ઓળખે, ઓબામા ઓળખે? તો કે હા ઓળખે. એણે ફોન કર્યો તો ઓબામા વ્હાઇટ હાઉસના દરવાજા ખુલી ગયા. પછી એણે કહ્યું કે ચલો આટલા લોકો તો ઓળખે, I can believe, તને પોપ ઓળખે? તો એણે કહ્યું હા મને પોપ પણ ઓળખે, પણ કે પોપને મળાવી નહીં શકું, ખાલી એ દર્શન આપવા માટે ગેલેરીમાં આવે ત્યારે એનો હાથ મારા ખભે હશે એટલું ચાલશે ને? તો કે હા ચાલશે. ગયા વેટિકન, ગેલેરી ખુલી, પોપ બહાર આવ્યા. તો બાજુમાં ઉભેલા માણસે પૂછ્યું કે આ તો પોપટલાલ છે, પણ જેણે એના ખભે હાથ મૂક્યો છે એ કોણ છે? ઘણા લોકો એટલા પોપ્યુલર હોય. અમિતાભે નવી ગાડી લીધી, અમિતાભ બચ્ચને નવી ગાડી લીધી, સુપર કાર, એસ્ટન માર્ટિન. સો જ ગાડીઓ છે જે વિશ્વમાં જે જેમ્સ બોન્ડ વાપરે છે. તો અમિતાભે કહ્યું કે હું ચલાવીશ, તું પાછળ બેસ. એણે એના ડ્રાઈવરને પાછળ બેસાડ્યો. સડસડાટ ગાડી ઓવર સ્પીડિંગ કરી ઊભી રાખી. પોલીસે આમ કાચ ઉતાર્યો, કાચ નીચે ઉતારો, કાચ ઉતાર્યો. એણે જોયું, સાઈડમાં જઈને એણે સાહેબને ફોન કર્યો કે સાહેબ મેં એક મોટા માણસને પકડ્યો છે. તો સાહેબે કહ્યું કોને પકડ્યો છે? તો કે એ મને ખબર નથી, પણ એનો ડ્રાઈવર અમિતાભ છે.
પરસેપ્શનની મજા છે. ગાડી ચલાવે હંમેશા ડ્રાઈવર જ હોય એવું માનવાની જરૂર નથી. સારથી કૃષ્ણ પણ હોઈ શકે. બસ આપણું પરસેપ્શન બદલવાની જરૂર છે. અગત્યનું એ છે કે એને સોંપ્યું તો એને સોંપ્યું. આપણે તો સારથી બનાવીને પછી એને કહીએ છીએ કે આગળથી રાઈટ લેજે, જોજે, ધીમે ચલાવો, પછી એ બી પાછળ જોવામાં ઠોકી દે. Thank you so much. બહુ જ આભારી છું એ સૌની જેણે રવિવારની સવાર અહીં પોતાના માટે કાઢી છે. બિલીવ મી, આ સમય તમે કોઈ ડૉક્ટર્સને નથી આપતા, આ સમય તમે આ કોન્ક્લેવને નથી આપતા, આ સમય તમે કોઈને નથી આપતા. આજનો આ દિવસ, આ સમય તમે તમારી જાતને આપી રહ્યા છો. આ તમારી અપોઇન્ટમેન્ટ છે તમારી સાથે. Thank you so much.